ભારત અને પાકિસ્તાનની વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું છે અને તેવામાં હવે ભારત અને પાકિસ્તાન સીઝ ફાયર માટે તૈયાર થઈ ગયું છે, એટલે કે યુદ્ધ વિરામ માટે તૈયાર થઈ ગયું છે. જો ડોનાલ્ડ ટ્રમ્પની માનીએ તો ડોનાલ્ડ ટ્રમ્પે આખા મામલામાં મધ્યસ્થી કરી છે, એટલે કે અમેરિકાએ આખી મધ્યસ્થી કરી છે. ડોનાલ્ડ ટ્રમ્પે અત્યારે ટ્વીટ કરી છે અને ટ્વીટ કરતા તેમણે કહ્યું છે કે એક આખી રાત વાતચીત કર્યા બાદ હવે મીડિયેટર તરીકે united state આવ્યું છે, એટલે મધ્યસ્થી કરી રહ્યું છે. united state America મધ્યસ્થીની ભૂમિકામાં આવી ગયું છે અને I am pleased to announce that India and Pakistan, એટલે કે મને ખુશી થઈ રહી છે, ભારત અને પાકિસ્તાન હવે સંપૂર્ણ રીતે સીઝ ફાયર માટે તૈયાર થઈ ગયું છે, એટલે સંપૂર્ણ રીતે સીઝ ફાયર અને ઇમિડિયેટ, એટલે full ceasefire and immediate ceasefire માટે તૈયાર થઈ ગયું છે. Congratulations to the both the country on using common sense, એટલે બંને દેશોએ જે એક કોમન સેન્સ વાપરી છે તેના માટે હું તેમને કોંગ્રેચ્યુલેટ કરી રહ્યો છું અને ગ્રેટ ઇન્ટેલિજન્સી, કારણ કે આ એક ઇન્ટેલિજન્ટ કદમ છે તેવું ડોનાલ્ડ ટ્રમ્પનું કહેવું છે. Thank you for your attention on this matter. એટલે હવે.